કેબિનેટ મંત્રી Arjun Modhwadia ગ્રામ્ય વિસ્તારની મુલાકાતે પહોંચ્યા છે. પોરબંદરના ગામડાઓનો મંત્રી મોઢવાડિયા પ્રવાસ કર્યો. પાક નુકસાનીને લઈ મોઢવાડિયાએ તપાસ કરી છે, જાત તપાસ તેઓએ કરી છે. જાત નિરીક્ષણ માટે તેઓ પહોંચ્યા. બખરલા, નાકા, કુણવદર, મોરાણા, પારાવાડા ગામની તેઓએ મુલાકાત લીધી. પોમ્યાવદર, સોટાણા, અડવાણા સહિતના ગામની પણ તેઓએ મુલાકાત લીધી છે. બાબુ બોખરિયા સહિત ભાજપના આગેવાનો પણ તે સમયે ઉપસ્થિત રહ્યા. તો Arjun Modhwadia કે જેઓએ જાત મહેનત, તેઓ જાતે પહોંચ્યા છે, જાત નિરીક્ષણ માટે પહોંચ્યા છે અને જ્યાં પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે તેવા અલગ અલગ ગામડા વિસ્તારની તેઓએ મુલાકાત લીધી. ખેતરમાં તેઓ ગયા અને ખેડૂતોને કેટલું નુકસાન થયું છે તેનો તેઓએ તાગ મેળવ્યો છે. આ સાથે જ ગામના ખેડૂતો સાથે પણ તેઓએ સંવાદ કર્યો. કેબિનેટ મંત્રી Arjun Modhwadia ગ્રામ્ય વિસ્તારની મુલાકાતે પહોંચ્યા છે. પોરબંદરના ગામડાઓનો મંત્રી મોઢવાડિયા પ્રવાસ કર્યો. પાક નુકસાનીને લઈ મોઢવાડિયાએ તપાસ કરી છે, જાત તપાસ તેઓએ કરી છે. જાત નિરીક્ષણ માટે તેઓ પહોંચ્યા.